જય માતાજી, જય રામાપીર, જય ભૈરવ દાદા. તો આજે આપણે જઈ રહ્યા છીએ ચાલુ વરસાદે ભૈરવ દાદાના મંદિરે, સરસઈ જે આવેલું છે ત્યાં આપણે આજ જઈ રહ્યા છીએ. તો મારા વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે જઈએ ભૈરવ દાદાના મંદિરે. તો હવે ફાઇનલી આપણે ભૈરવ દાદાના મંદિરે પૂગી ગયા છીએ. તો તમે જોઈ શકો છો અહીંયા ગૌશાળા છે સરસઈની. અહીંયા જય રામાપીર, રામાપીરનો નેજો છે, બાપુની છબી છે. અહીંયા આવી છે સરસઈની ગૌશાળા અને અહીંયા છે ભૈરવ દાદાનું મંદિર. તો ચાલો આપણે મંદિરની અંદર જઈએ અને મંદિરે જઈને પછી આપણે રોહિદાસ બાપુની જગ્યાએ પણ જશું. આ વરસાદ અત્યારે ચાલુ છે અને અત્યારે હું એકલો આવ્યો છું અહીંયા. જય ભૈરવ દાદાની. હાલો આપણે અંદર જઈને જોઈએ મંદિર. તો ચાલો આપણે અંદર જોઈએ બધું. જય શ્રી કાલ ભૈરવ દાદા સરસઈ લખેલું છે. અહીંયા નારિયેલ વધેરવાનું હોય અને મોટી જગ્યા છે ભૈરવ દાદાની. આપણે ધીમે ધીમે કરીને બધું જોઈએ. અહીંયા રોહિદાસ ભગતની સમાધિ છે, જોઈ લ્યો. આ કુંડમાં રોહિદાસ ભગતે ઘી રેડ્યું હતું અને તે સીધું ગંગાજીએ પૂગ્યું હતું એવું બધા કહે છે. આ રોહિદાસ ભગતનો પરચો હતો, જય રોહિદાસ ભગતની.
હવે હાલો આપણે ભૈરવ દાદાના દર્શન કરી લઈએ. અહીંયા ભૈરવ દાદાનું મંદિર છે, જોઈ શકો છો. અહીંયા મોટો વડલો છે ભૈરવ દાદાનો. તો એકવાર મિત્રો કોમેન્ટમાં જય ભૈરવ દાદા લખી નાખજો અને બને તેટલું શેર કરજો, એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરજો, એનાથી અમને મોટિવેશન થોડુંક મળશે. આ કુંડ છે મિત્રો, યજ્ઞ કુંડ, જય ભૈરવ દાદાની. બટુક ભૈરવ, કાળ ભૈરવ, જય ભૂતરા દાદા, જયંતિભાઈ ફૂલાભાઈ રૈયાણી એમના દ્વારા મંદિર બનાવવામાં આવેલું છે.
આ ભૈરવ દાદાનું આશ્રમ છે મોટું, અને આ સંત શિરોમણી રોહિદાસ ભગતની સમાધિ છે. અને આ સત્સંગ હોલ છે, જ્યાં અહીંયા બધાય મળીને સત્સંગ કરે છે. આપણે આ જોઈ લઈએ. અહીંયા એક નાનકડી શિવલિંગ છે અને નંદીજી છે બિરાજમાન. અને અહીંયા આપણે આપણા વ્લોગને સમાપ્ત કરીએ છીએ, પૂરો કરીએ છીએ. બધાને જય રામાપીર, જય ભૈરવ દાદા, જય માતાજી. અને વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. જય ભૈરવ દાદા.